જય હિન્દ મિત્રો, આજે આપણે એવા વ્યક્તિની વાત કરવાની છે આ વિડીયોમાં કે જેથી તમને મોટિવેશન મળી રહેશે તૈયારી કરવા માટે. તો welcome છે મારી યુટ્યુબ ચેનલમાં. જો વિડીયો તમને મોટિવેશનલનો ગમે તો વિડીયો શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજે આપણે વાત કરવાની છે હિતેશભાઈ કનુભાઈ કોળી પટેલ, જે માત્ર 19 વર્ષની ઉંમરમાં આ એલઆરડીની પરીક્ષામાં બિન હથિયારી પાસ થયા છે. તો તેમને માત્ર 6 મહિનાની જ તૈયારી સાથે પ્રથમ પ્રયાસે આ પરીક્ષા પાસ કરી છે અને બિન હથિયારીમાં તે પાસ થયા છે. તો તે હિતેશભાઈ કનુભાઈ કોળી પટેલ કોલેજનું બીજું વર્ષ, બીજા વર્ષમાં હતા અને તેમને આ ભાઈએ ફોર્મ ભરેલું તે જોઈને તેમને ફોર્મ ભર્યું અને દોડવાની તૈયારી કરી. તો 19 વર્ષના હતા એટલે 2 મહિનામાં એને રનિંગ ક્લિયર થઈ ગયું અને બીજા 4 મહિના તેઓ જાતે જ કોઈ એકેડમીના સહારા વગર રીડિંગ કર્યું અને તૈયારી કરી. તો પ્રથમ પ્રયાસે 132 માર્ક સાથે બિન હથિયારી પ્રાપ્ત કરી છે, તે બહુ ખૂબ મોટી વાત છે. તો આ જોતાં જ તમારે આમાંથી શીખવું જોઈએ કે કોઈ એકેડમી મહત્ત્વ રાખતી નથી કે કોઈ ઉંમર રાખતી નથી કે કયો પ્રયાસ છે તે મહત્ત્વ રાખતો નથી. મહત્ત્વ રાખે છે માત્ર તમારો તૈયારી અને રેગ્યુલર તૈયારી હોવી જોઈએ. બીજું ઉદાહરણ તમારી સામે છે, હું પોતે કે જે 2012માં મેં ભણવાનું છોડ્યું હતું અને તે પછી 12 વર્ષ પ્રાઇવેટ જોબ ચાલુ કરી હતી અને આ વખતે પ્રથમવાર ગવર્મેન્ટ જોબની તૈયારી કરી હતી અને પ્રથમવાર જ 140.75 માર્ક સાથે બિન હથિયારી પાસ થયો છે. તો પછી આમાં કોઈ ઉંમર કે કોઈ કયો પ્રયાસ છે કે કોઈ એકેડમી મહત્ત્વની રાખતી નથી. તમારે નિયમિત રેગ્યુલર અને જે આપણને સિલેબસ આપ્યો છે તે પ્રમાણે રીડિંગ કરવું જોઈએ અને તે તમારે રોજ રેગ્યુલર રીડિંગ એટલું જ કરવું જોઈએ, કોઈ વધારાનું વાંચવું ના જોઈએ અને એ જે વાંચેલું છે તે વધારેમાં વધારે તમે રિવિઝન કરી શકો તે ઉપર તમારે ફોકસ રાખવું જોઈએ. તો આના ઉપરથી મિત્રો તમારે એ જ શીખવાનું છે કે પ્રથમ પ્રયાસ હોય કે ગમે તે, આપણે આ વખતે નોકરી લેવાની જ છે. કોઈ પ્રસંગ, ફેમિલીવાળા કે મિત્રોને 6 મહિના સાઈડ ઉપર મૂકી અને મહેનત કરશો તો આ વખતેની તમારી જોબ અવશ્ય ફાઇનલ થઈ જશે. તો બેસ્ટ ઓફ લક તમારી રનિંગ માટે અને એક્ઝામ માટે. જય હિન્દ, જય ભારત.